આ તો સેધુભાના બેડા ભાજી ન ખાવ. રોજ આઈ લેબડો પાડી જોઈ. આજ તો જો ખાલી, આજ તો ભઈ નખું બેડા. આજ તો ધોકો બરાબર જાડો ધોકો લીધો છે ને, બહુ બેડા ફોળ પાણી નાખું. હો 10 જણ બોલેલા હતા એવા મારું ટોઠિયા ભાજી નાખું. અમે કોઈ વાત તો ઘેર કોઈ નહીં હોય. આજ તો જબ્બર મારવા બરાબર ના. જો રસ્તામાં ભૂલે ચૂકે જો ભેળા તો થઈ ગયા ને તો એવા તો જબ્બર ચલાઈ. આ ધોકો તે ભાજી હાથ તો વળેલો જ છે ને, હાફ ખપ્પુ ચો કમ્પે સીધો કરી નાખું ખાલી. આ તો બેડા લાલ રાતા રાતા ચોળ કરી નાખું. જો મારા લેબડો લેબડો પાડી ગયા, પણ જો ખાલી મારા લેબડો ભૂલથી લેબડો પાડી ગયા ને. આ સેધુબાન તો હું ભાજ્યો જ, પણ જો બીજું કોઈ જો ભાગવા વાળા આવે ને તો એ તો જ્યાં જોણે ઈવન તો કાપી નાખ્યું. ધાર્યું લઈને જવું વસ્તુ. અને આ ભોઠાવાળું હોટું જ લીધું છે ઓમે. જો ખાલી આમ એવા કૂટું એવા કૂટું ને ટોઠિયા ને બોઠિયા બધું જુદું કરી નાખું. જો ખાલી આ તો વળી રોજ લેબડો પાડી ગયો, બોલતો નહીં એટલે વળી એનું આમ તો ગંદો ચોટિયા જુદા કરી નાખું. જો ખાલી રોજ લેબડો પાડી દે ના એમ. આ તો ભાજી નાખું. ભાવા યાર છે જ્યાં આવું છું આ તો કેળો ભાઈ નાખું. આ જાળું તો છે, જાળામ ગાલીને એવા ખોડું ને જબ્બર. આજ તો મારું જો ખાલી મારો લેબડો પાડી જશે ને. આ જીગામાં લેબડો પાડી દો ને ઈવન તો 100% પડવાની એમ. જો જે મનુ ના એ તીવન તો 100% પડવાની. આ તો જ્યાં જોણે રહ્યા આ તો પટાઈ નાખું. જો કોઈ ઘેર ના હોય ને તો હપ્પુચા મહી નાખું. બીજાને તો બોલાવતા બોલાવા દો ખાલી. હમણાં વાયથી આવશી કે મુજ એક એક જાઉં. આ તો પટાઈ ના નાખું કેવા ખાલી એમ. આ તો મહી નાખું શકું બા. કરો બહાર કાઢું. એટલે મારા ખેતરમાં શું કરો તમે એમ?
પણ તમારે તો શું, આ તો હું વેળમાં વેળે કાઢું.
આ ખેતર કોકનું ખબર ને? પેલા ઓળખો મન ઓળખો તમે એટલા.
ના, હું પણ તમાર
આ મારા ખેતરમાં આ છે એમ કે પેલા, એમ કે પેલા મને
હું તો વેળમાં બહાર કાઢતો તો.
આ તો તારા ભાષો ને એમ જતા કરું તો જતા જ નહીં કરું.
કેમ?
આ લેબડો છે પાડી જતા એમ કે પેલા.
લેબડો મુએ તો મારા પેલો અમારથી પેલો હતો ને એને પાડી ગયો છે. આ આ એ જીગોબા ધક્કો.
કોમ થેલા ને કે મારો.
ના જીગુબા, આ વાગો. આ એ જીગુબા, રવા દે તો લેવડો પાહો આલ દે.
કોમ થેલા આવેલા. અમે પાડશો, અમે પાડશો.
કદી નહીં પાડું. આ આ આ જીગુબા, જીગુ, ના, નહીં પાડું.
આ પાડશો, પાડો. પાડો. જો અમુ મારા ખેતરમાં આવતા ના.
નહીં આવું, ટોળિયો ભરી નાખ્યો મારો તો.
બોલ.
હા,
મારા ખેતરમાં આવ્યું આ મારો બાયણ બગાડ્યો. હું તો આવું તો હપ્પુતા પૂરા કરી નાખું. આ તો જવા દીધા. મોટા થાવ છું એકલો.
કનુભા,
હું થયું બા?
મને પેલા
શું બટી બટી આયા?
જીગાભાઈ ટોળિયો ભરી નાખ્યો.
શેમ?
હું ખાલી પેલો લેબડો પાડે ને યુવાનો ઈ મો
હા, તે પણ એને શું કર્યું કે આઈ વણે ટોટિયો ભઈના છે અંદર.
કે પેલા લેડિયા હું
એ તો ભઈના હોય એમ તો
ધોખા મેલ્યા હતા.
તો કા પણ બે દાડા છે મારા આવું બધું
હમ. તે મને જોડે મોડે ભઈ નાખ્યો. હું દે હાડે તો ને તા દોડીને આયા તાળું હેમ પડે તા તે
એમ તો હે મારા ભાઈ બંધ બે દાડા તો મારા જ પાડી જવા તો ઈ કરું લે પાડી જતા એ અમે ઝઘડા શું જ અને તમે ઝઘડો કરો ઈ ઈવન જો લેબડો પાડવા જોવો તો મને ખબર નહીં પડતી.
ક્યાં તે મન શું ખબર હતી?
આખા ગામને ખબર હે કે ઝઘડો કરો એવા હ તો તમે એવું લેજે.
તે હું તો ઈકન જો તો
હું જ્યો તો અંગજો. ઓહો, આનું ખજ્યું કેવો કરવું આપડે જવું છે ચાપોટમાં.
તાણ ઓસન જીએ. હા, જીએ.
હા હા, એવા માનીએ ને મને ખબર પાડી નથી કે મારા ભાઈબંધ છે મારે આ લખો પાડવા એમ તો ના મારી દો, એમ તો ના મારી દો તમે
रुको जरा, सबर करो.
અહીંયા.
અને કનુભા, હું પટ્ટી ના મારી ગયો ને તો તમારો બીજો એક પટોટિયો ભાઈ નાખો.
હા, હમ એમ તો આના ભાઈ નાખ.
આશા શેમાં આજે તમે?
ભાઈ બંને કે માર્યો?
લેબડો પાડી ગયો તો હિમો.
કે બે દાડામાં તો ના મારવાનો હોય, આવો ટોટિયો ભાઈ નાખ્યો, ખર્ચો કાઢો.
હું આનો ખર્ચો કાઢું?
ખર્ચો કાઢવો જ પડે કે ભાઈ નાખ્યો પગ એટલો.
કશું હું બધું ખર્ચો વર્ચો ના કાઢું. હું લે લેબડો પાડા આબુ પાડા ખર્ચો કાઢું.
શેમાં પગ ભાઈ નાખ્યો હોય?
હા, તે પગ તો ભાગી જા. લે લે લેબડો વાળા આબુ પાડા.
એ તો ઈચ્છા નથી એટલે પાડી જાય એવું એવું હોય વળી.
હનો પાડા એમ એમ.
પણ એમાં શું ટોટિયો ભાઈ નાખવાના આવે તમારે?
વાગી જાય ના તો હારું કરીને બાકી જાય ના. આ બીજો ટોટી ઉલાળી મેળવા તું તો.
હા, ના ઉલાળો બીજો.
હું એટલે ગરમી નહીં કરવાની.
હા, ગરમી તો એ ના કરતા.
કરવી છે લ્યો.
હે નાડો મમ્મી મને નાડો.
હા, હું એટલે લ્યો.
હો આ મમ્મી મને હું લેડો તમે?
હું એટલે
એ જીગુબા, જપો.
જીગુબા.
એ જીગુબા, આ કનુભા.
હું હતું તમારું?
એ કનુ, એ જીગુબા, આવું ના મેલાય.
માં તો વાઘ.
જીગુબા, જીગુબા, જપો.
મારો
પાછા આ
ઓ જી, આડો
કે નાડો તમે તમે નાડો. જીગુબા, પગ પકડો મારીએ, પગ પકડો મારીએ.
એટલો.
જીગુબા હાના.
હા, તો વળી હઈ.
એ જીગુબા, એ જીગુબા,
ચાલો બધું કરવાનું.
એ જીગુબા,
અના અના.
એ જીગુબા,
મોડે.
એ
આ જીગુબા વાગા વાગા જીગુબા.
એ જીગુબા, આગો, એ જીગુબા, આ એ જીગુબા,
જીગુબા વાગા. જીગુબા વાગા.
આગો આગો, એ જીગુબા,
આ જીગુબા વાગા.
એ જીગુબા.
અમે કદી પડશો મારું હમુ.
કદી નહીં પડી.
ના, કદી નહીં પડી.
હું તો તમે શા ફટડી નો પેલા તમે ફટડી ઓન ઉપર લઈને લડવા આઈ ગયા તા.
એ તો આ આબુ પડે ભાઈ બંધ એટલે તમે હાકો અમારી કને એક બંકો ગુડ્ડુ પણ કાલ જ લઈને આવું.
તું બંકો તમે ગમે તે બંકાને બોલી લાવો. બે અત્યારે કોઈ કોમ ના પીપી થઈ ગયું.
કાલે જ ગુટુબા બોલી રહીએ, કાલે જ ગુટુબા બોલી લઈને.
કાલે જ ગુટુબા.
હા હા, તમે
આ જીગો, આમ કાલે જ ગુટુબા બોલાઈ લાવીએ. અત્યારે રસ્તા આ દેખાવા કરો.
હા તો બોલે લાવ.
અને બોલ્યા કે રજો બા ગુટુબા આવશે તો પ્રોડક્ટ ભેગા થી પા.
એરા ગુટુબા લઈને આવું કે બીજા કોઈ લઈને આવું? અરે વાહ, એમ તો આ ગોઠાયો નહીં. બંકો બંકો ગમે જેવા ભૂકા કાઢી નાખો ઈમ. હોકા બોલાઈ લાવતા એમ તો આ બંકો બીવાયો નહીં પાછો. બંકો ગમે તે ગુટુબા આવે કે બીજું કોઈ જ ના આવે. તૈણ આવશે ને એવા તૈણ તો આ પાળી દિયો હું તો.